હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ મૈસુર પાક. તો મૈસુર પાક બનાવવા માટે આપણે સામગ્રી પહેલાં હું તમને બતાવી દઉં મિત્રો. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. તો મિત્રો, મૈસુર પાક બનાવવા માટે આપણે 4 નંગ બદામ લઈ લીધી છે અને 4 નંગ કાજુ, 1 વાટકી ઘી અને 1 વાટકી આપણે બેસન લઈ લીધું છે અને 1 વાટકી પ્રમાણે આપણે મોરસ લઈ લીધી છે. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ચાલો મિત્રો, આપણે પહેલાં બેસનને આપણે ઓગાળી લઈએ ઘીમાં. તો મિત્રો, આપણે ઘી પણ ગરમ કરી લીધું છે, તો ઘીને આપણે અંદર પાડી દઈએ. તો મિત્રો, અડધું ઘી આપણે અંદર પાડી દીધું. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ. હવે આ ચમચીથી બરોબર આપણે મિક્સ કરી લઈએ. હજી અંદર થોડુંક ઘી પાડી દઈએ. આ રીતના બરોબર આપણે મિક્સ કરી લઈએ બેસન અને ઘીને. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું આપણે બેસન મિક્સ થઈ ગયું. તો ચાલો મિત્રો, હવે આપણે ચાસણી બનાવી લઈએ મોરસની. મિત્રો, આપણે ગેસ સળગાવી લીધો, તો હવે આપણે તપેલું ઉપર મૂકી દઈએ. હવે અંદર આપણે ખાંડ નાખી દઈએ મોરસ ચાસણી બનાવવા માટે. હવે એક વાટકી આપણે પાણી પાડી દઈએ અંદર. હવે થોડુંક નોર્મલ બીજું પાણી પાડી દઈએ. તો મિત્રો, પાણીની અંદર મોરસ પણ ડૂબી ગઈ છે. તો આ હવે ચાસણી બરોબર આપણે બનવા દેશું. તો મિત્રો, ધીમા ગેસ ઉપર આપણે ચાસણીને બનાવશું અને આ રીતના આપણે હલાવતા પણ રહેશું. અને મિત્રો, આ બાજુ આપણે કાજુ બદામના ટુકડા પણ કરી લીધા છે. આ રીતના નોર્મલ ધીમે ધીમે આપણે હલાવતા જ રહીશું. તો મિત્રો, આપણે ચાસણીને ચેક કરી લઈએ.
તો મિત્રો, હજી થોડીક વાર છે. તો મિત્રો, આપણે ફરી ચેક કરી લઈએ ચાસણીને. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ચાસણી બની ગઈ છે અને દોરો પણ સરસ મજાનો બને છે. તો મિત્રો, હવે આપણે ગેસ થોડોક ધીમો કરી દઈએ. હવે અંદર આપણે બેસન પાડી દઈએ. હવે મિત્રો, આપણે હલાવતા જ રહીશું બરોબર. આ રીતના હલાવતા જ રહેવાનું એટલે નીચે ચોટી પણ ના જાય. તો મિત્રો, અંદર થોડુંક હવે આપણે ઘી પાડી દઈએ પાછું. હવે પાછું બરોબર હલાવતા જ રહીએ આપણે આ રીતના, એટલે નીચે ચોટી પણ ના જાય. તો મિત્રો, આ રીતના હલાવતા જ રહેવાનું એટલે નીચે ચોટી પણ ના જાય, એટલે મૈસૂર એકદમ સરસ મજાનું આપણું બનીને તૈયાર થઈ જાય. તો મિત્રો, આ રીતના બરોબર આપણે હલાવતા જ રહેવાનું એટલે નીચે ચોટી ના જાય, ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે મિત્રો, આપણે 15થી 20 મિનિટ આપણે આને ઠળવા રવા દેશું. તો ચાલો મિત્રો, હવે અંદર આપણે કાજુ બદામ અંદર આપણે નાખી દઈએ. મિત્રો, તમારે નાખવું હોય તો બનાવી નાખશો તો પણ ચાલશે. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.